કૃષ્ણ પક્ષની અગિયારસને સફલા એકાદશી કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે આ અગિયારસનો વ્રત કરવાથી તમામ કાર્યો સફળ થાય છે, તેથી તેને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન અચ્યુત અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. એક ખાસ વાત એ છે કે આ સફલા એકાદશી વર્ષની છેલ્લી અગિયારસ છે. આ વખતે સફલા એકાદશી 26 ડિસેમ્બર 2024 ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. જ્યોતિષશાસ્ત્રના કહેવા પ્રમાણે સફલા એકાદશીનો વ્રત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સફલા એકાદશીનો શુભ સમય હિન્દુ પંચાંગ પ્રમાણે સફલા એકાદશીની તિથિ શરૂઆત થાય છે તારીખ 25 ડિસેમ્બરના રોજ રાત્રે 10:29 અને 26 ડિસેમ્બરે મોડી રાત્રે 12:43 સમાપ્ત થશે. સફલા એકાદશી પારણા 27મી ડિસેમ્બર સવારે 7:12થી 9:16 દરમિયાન કરવામાં આવશે. સફલા એકાદશી પોષ મહિનાના કૃષ્ણ પક્ષની તિથિએ ઉજવવામાં આવે છે. સફલા એકાદશીનું મહત્વ માન્યતાઓ પ્રમાણે સફલા એકાદશીની રાત્રે જાગરણ કરવાથી દરેક મનોકામનાઓ પૂરી થાય છે. સફલા એકાદશીના દિવસે ભગવાન અચ્યુતજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાળુઓ પૂજા, હવન અને ભંડારો વગેરેનું મોટા પાયે આયોજન કરતા હોય છે. આ દિવસે ગરીબો તેમજ બ્રાહ્મણોને ભોજન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ફળદાયી માનવામાં આવે છે. સફલા એકાદશીનું શુભ વ્રતનું સંપૂર્ણ વિધિ વિધાન સાથે અવલોકન કરવાથી વ્યક્તિ મૃત્યુ પછી વિષ્ણુ લોકની પ્રાપ્તિ કરે છે. તેમજ આ વ્રતથી માનવ જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ આ દિવસે તુલસીનો છોડ વાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસી લગાવવાથી ધન સમૃદ્ધિ વધે છે. ઘરની ઉત્તર પૂર્વ કે ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો. સાથે જ આ દિવસે વ્રત કરવાથી જીવનમાં ધનની વૃદ્ધિ થાય છે, સાથે જ અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે આપણે સફલા એકાદશીની કથા સાંભળીશું. માગશર મહિનાની વદ પક્ષની એકાદશી. અર્જુન બોલ્યા, હે ભગવન!
માગસર મહિનાના વદ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને તેની કઈ વિધિ છે? આ બધું તમે મને વિસ્તારથી સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે અર્જુન, લાગણીના કારણે હું તમારા પ્રશ્નોનો ઉત્તર વિસ્તારથી આપું છું. હવે તમે આ એકાદશી વ્રતનું મહાત્મય સાંભળો. માગશર મહિનાના વદ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ છે. આ એકાદશી આગળ બતાવ્યા પ્રમાણે વિધિસર વ્રત કરવું જોઈએ અને નારાયણની સફલા નામની એકાદશીમાં મને ઋતુ અનુસાર ફળ અર્પણ કરવા જોઈએ. માનવીને 5 સહસ્ત્ર વર્ષ તપસ્યા કરી હોય તો જે પુણ્ય મળે તે પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સાથે સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનથી સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર પુત્રો હતા. તેમના પુત્રોમાં સૌથી મોટા પુત્ર લુંપક નામનો મહાપાપી હતો. તે હંમેશા વેશ્યાઓ અને પરસ્ત્રીગમનમાં પોતાના પિતાના ધનનો ખોટો ઉપયોગ કરતો હતો. તે બધા દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ વગેરેની નિંદા કરતો હતો. જ્યારે તેના પિતાને તેના મોટા પુત્ર વિશે આવા સમાચારની ખબર પડી ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી હકાલી મૂક્યો. ત્યારે તે વિચારતો હતો કે ક્યાં જાઉં, હવે શું કરું? છેલ્લે એણે રાત્રે પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું. તે દિવસથી વનમાં રહેવા લાગ્યો અને રાત્રે પોતાના પિતાના નગરની અંદર ચોરી અને અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો. રાત્રે તે જઈને નગરજનોને મારતો અને દુઃખ દેતો અને થોડા દિવસમાં તો તેણે આખી નગરીને હેરાન પરેશાન કરી દીધી. એને રાજાના અમલદારો પકડતા, પાછા તેઓ રાજાના ડરથી તેને છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ પ્રિય હતું. તે વનમાં ઘણું જૂનું પીપળાનું વૃક્ષ હતું અને એ વનને લોકો દેવતાઓનું ક્રીડાંગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે એક મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ બાદ માગશર મહિનાની વદ પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાથી ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો હતો. તે રાત્રે ઊંઘી ન શક્યો અને ઠંડીના કારણે તેના હાથ પગ રાત્રે ઝકરાવા લાગ્યા. તેની તે રાત ખૂબ મુશ્કેલીથી વીતી પરંતુ સૂર્યનારાયણના ઉગતા છતાં તેની મૂર્છા ન ગઈ. સફલા એકાદશીના બપોર સુધી તે દુરાચારી મૂર્છિત જ રહ્યો હતો. જ્યારે સૂર્યનારાયણની ગરમીથી થોડી ગરમી મરતાં તે હોશમાં આવ્યો અને પોતાના સ્થાનથી ઊઠીને અથડતા ગુલાટા ખાતા વનમાં ભોજનની શોધ કરવા ગયો. એ દિવસે તે જીવોને મારવા માટે સમર્થ ન હતો. તેના કારણે તે જમીન પર પડેલા ફળને લઈ પીપળાના વૃક્ષ નીચે આવ્યો. ત્યાં સુધી તો સૂર્યનારાયણ આથમવા તરફ પ્રસ્થાન કરી રહ્યા હતા. એણે એ ફળો પીપળાની પાસે રાખીને બોલ્યો, હે ભગવન, આ ફળોથી તમે જ તૃપ્ત થાઓ. આમ કહી તે રડવા લાગ્યો અને રાત્રે તેને ઊંઘ આવી નહીં. એ મહાપાપીના આ વ્રત અને રાત્રિ જાગરણથી ભગવાન અત્યંત ખુશ થયા અને એના બધા જ પાપ નાશ થઈ ગયા. પ્રાત:કાળ થતાં જ એક દિવ્ય રથ એણે સુંદર વસ્તુઓ સાથે શણગારેલો હતો અને તેની સામે ઊભો રહ્યો. એ વખતે આકાશવાણી થઈ, હે રાજપુત્ર! ભગવાન નારાયણના પ્રભાવથી તારા બધા જ પાપ નાશ થઈ ગયા છે. હવે તું તારા રાજ્યમાં પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તો તે ખૂબ જ પ્રસન્ન થયો અને હે ભગવન, તમારી જય થાવ આવું કહીને સુંદર વસ્ત્રો ધારણ કરી પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈ સંપૂર્ણ વાત કહી તેથી તેના પિતાએ તેને પોતાનો રાજ્યભાર આપીને વનમાં ગયા. હવે લુંપક ધર્માનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર વગેરે પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપીને ભગવાનનું ભજન કરવા માટે વનમાં જતો રહ્યો અને છેલ્લે પરમપદને પ્રાપ્ત કર્યો. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં
શ્રી હરિનારાયણ.
અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.